પ્રેગ્નન્સીના પહેલા 3 મહિનામાં ટ્રાવેલિંગ કરવું જોઈએ કે ના કરવું જોઈએ અને જો કોઈ કારણસર ટ્રાવેલિંગ કરવું પડે તો શું ધ્યાન રાખવું જોઈએ? તો ચલો, આજના વિડીયોમાં જોઈશું કે પહેલા 3 મહિનામાં ટ્રાવેલિંગ કેવી રીતે કરવું અને કયા લક્ષણો થાય તો તરત જ ડૉક્ટરને બતાવવું જોઈએ. પ્રેગ્નન્સીના પહેલા 3 મહિના દરમિયાન કોઈ પણ લેડીઝને ખૂબ થાક લાગે છે અને સુસ્તી અનુભવે છે. આ કારણોસર તે ટ્રાવેલિંગ કરવાનું ટાળે છે અને ડૉક્ટરનું પણ માનવું છે કે જો કોઈ કારણોસર અગર ટ્રાવેલિંગ કરવું પડે તો ડૉક્ટરની સલાહ લઈને પછી જ ટ્રાવેલિંગ કરવું જોઈએ. દોસ્તો, પ્રેગ્નન્સીના પહેલા 3 મહિના ખૂબ જ નાજુક હોય છે. આ સમયે બાળકની સાઇઝ ખૂબ જ નાની હોય છે, તો કોઈ પણ કારણોસર ગર્ભપાત એટલે કે એબોર્શન થવાની શક્યતા સૌથી વધારે હોય છે. હવે આપણે જોઈશું કે જો કોઈ કારણોસર ટ્રાવેલિંગ કરવું પડે અને અચાનક કેવા લક્ષણો થાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. તો સૌથી પહેલાં અચાનક જ બ્લીડિંગ સ્ટાર્ટ થઈ જાય. નંબર 2, કોઈ કારણોસર અચાનક પેટમાં ખૂબ જ દુખાવો થઈ જાય. નંબર 3, ખૂબ જ માથું દુખવા લાગે. નંબર 4, વિઝનમાં પ્રોબ્લેમ થાય, એટલે કે દેખાવમાં પ્રોબ્લેમ થાય કે ધૂંધળું દેખાય. અને નંબર 5, પગમાં અચાનક ખૂબ જ સોજા આવી જાય. જો આ 5 લક્ષણોમાંથી કોઈ પણ લક્ષણો અગર જણાય તો તરત જ તમારા ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. હવે જો કોઈ કારણોસર ટ્રાવેલિંગ કરવું પડે તો કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? નંબર 1, પ્રેગ્નન્સી દરમિયાનના મેડિકલ પેપર્સ હંમેશા સાથે રાખવા જોઈએ. નંબર 2, પહેલાં 3 મહિના દરમિયાન ચેપી રોગ માટેની વેક્સિન્સ આપવામાં નથી આવતી, તો જ્યાં બીમારી લાગવાના ચાન્સીસ વધારે હોય તે જગ્યાએ જવાનું ટાળવું જોઈએ. નંબર 3, હંમેશા ખાવા પીવાની વસ્તુ સાથે રાખવી જોઈએ અને પાણીની બોટલ પણ હંમેશા સાથે જ રાખવી જોઈએ. નંબર 4, વધારે સમયથી કટ કરેલા ફ્રૂટ્સનો ઉપયોગ ન કરવો અને કાચા સલાડનો ઉપયોગ ન કરવો જોઈએ. અને નંબર 5, શક્ય હોય ત્યાં સુધી હેલ્ધી વસ્તુને મહત્ત્વ આપવું, ટેસ્ટને મહત્ત્વ ન આપવો જોઈએ. જો પહેલાં 3 મહિના દરમિયાન ટ્રાવેલિંગ કરવામાં આવે તો આ બધી વસ્તુનું તમે ધ્યાન રાખશો તો ચોક્કસથી સેફ ટ્રાવેલિંગ કરી શકશો. પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા છો તો અમારા પ્રી પ્રેગ્નન્સી પ્લાનિંગ વર્કશોપમાં આપ જરૂરથી જોડાઈ શકો છો, જેમાં આપ શીખશો યોગ, ડાયટ, જરૂરી હેબિટ્સ, ડેલી રૂટીન કેવું હોવું જોઈએ અને હસબન્ડ વાઈફ વચ્ચેનું ટ્યુનિંગ. આ બધું અમારા આ વર્કશોપમાં તમે ચોક્કસથી શીખી શકશો. અને આ ઉપરાંત જો આપ પ્રેગ્નન્ટ છો તો અમારા ગર્ભ સંસ્કારના વર્કશોપમાં પણ જરૂરથી જોડાઈ શકો છો. અગર આપ સુરતમાં છો તો અમારી સાથે ઓફલાઈન પણ જોડાઈ શકો છો અને સુરતના બહાર છો તો અમારા ઓનલાઈન વર્કશોપમાં પણ જરૂરથી જોડાઈ શકો છો. કોન્ટેક્ટ કરવા માટે નીચે ડિટેલ્સ આપેલી છે, તમે જરૂરથી સંપર્ક કરજો અને અમારી સાથે જરૂરથી જોડાજો.